ગાંધીનગર ખાતે રાવળદેવ સમાજનું પ્રથમ સ્નેહ મિલન અને શિવ મહોત્સવ કાર્યક્રમ યોજાયો. આજે મહાશિવરાત્રિના પવિત્ર પાવન દિવસે રામકથા મેદાન, સેક્ટર અગિયાર, ગાંધીનગર ખાતે રાવળદેવ સમાજનું પ્રથમ સ્નેહ મિલન અને શિવ મહોત્સવ કાર્યક્રમ યોજાયો હતો. સમગ્ર રાવળ યોગી સમાજ ટ્રસ્ટ ગુજરાત દ્વારા આયોજિત આ પાવન અવસરે ગુજરાતના ખૂણે ખૂણેથી રાવળ યોગી સમાજ ગાંધીનગર ખાતે ઉમટી પડ્યો હતો. જેમ દરેક સમાજ પોતપોતાની રીતે પોતાના ઈષ્ટદેવ અને મહાપુરુષોની તિથિ અને દિવસની ઉજવણી કરે છે, તે રીતે રાવળદેવ સમાજ પણ શિવશંકર મહાદેવના વંશજ અને મા જોગણીના સંતાનો હોવાના નાતે આજે શિવવંશી રાવળદેવ સમાજે ગાંધીનગર ખાતે પોતાના ઈષ્ટદેવની શિવરાત્રિના દિવસે શિવ મહોત્સવ તરીકે ભવ્ય ઉજવણી કરી હતી. જેમાં શિવજીના ડાક એવા ડમરૂના નાદ સાથે ભગવાન ભોળાનાથનો વેશભૂષા ધારણ કરી શણગારેલી બગીમાં વાજતે ગાજતે ડમરૂના નાદ સાથે શોભાયાત્રા યોજી હતી. આ પ્રસંગે હજારોની સંખ્યામાં રાવળદેવ સમાજ ઉમટી પડ્યો હતો અને આ અનેરા અવસરનો સાક્ષી બન્યો હતો. Report Ketan Vasaiya, L T V Gujarat.
ભાઈઓને વિનંતી કે ખાલી ઊભા ના રહેશો, એ વ્યવસ્થામાં મદદરૂપ થાઓ.
આજે ભગવાન શિવના પવિત્ર તહેવાર એટલે કે મહાશિવરાત્રિના દિવસે આજે સમગ્ર ગુજરાતમાંથી રાવળ યોગી સમાજ ગાંધીનગર મુકામે પધાર્યો છે.
વચ્ચે જે જે ઉભેલા હોય એમને એક બાજુ વ્યવસ્થિત બેહાડવાનું કરો.
હું સમગ્ર રાવળ યોગી સમાજને આ મહાશિવરાત્રિની શુભકામના પાઠવું છું અને સમાજનો ઉત્તરોત્તર વિકાસ થાય એવી આશા રાખું છું. ભગવાન શિવની સદાય આ સમાજ ઉપર કૃપા દ્રષ્ટિ રહે એવી ભગવાનને પ્રાર્થના કરું છું.